હું લડબી નદી છું. હતી. કોઈ મોટી નદી નથી, પણ આ ધરતીના ઘા સહન કરનારી એક નાની વહાલી વહેતી પાલનપુરની નદી. મારું જન્મ કરજોડા સદરપુર પાસેથી થયો. હું ખુશ હતી, કેમ કે હું પાલનપુર શહેરને સ્પર્શતી, તેનું અભિમાન બની વહેતી હતી અને ગઢ સુધી પહોંચતી હતી. શહેરમાં પ્રવેશતી વખતે હું અંદાજે 30 મીટર પહોળી હતી. પણ કોણ જાણતું હતું કે આ શહેરી વિકાસથી મારી દુનિયા નાની થઈ જશે? મને હાઈવે નીચેથી પસાર કરીને મને ફક્ત એક બોક્સમાં પસાર કરી દીધી. એટલું પણ ઓછું લાગ્યું હશે. આગળ જતા મને ફક્ત બે પાઇપમાં નાખી દીધી. હું એક નદી હતી, હવે હું ફક્ત એક નાળું રહી ગઈ છું. સોસાયટીઓની વચ્ચે ગટર જેવી વાસ આવતી ગંદકી સહન કરતી નદી. નહીં, નાળું બની ગઈ છું. નદી હતી ને એટલે નદી બોલાઈ જાય છે. શું મારી પાસે પણ શ્વાસ લેવાનો હક નથી? હું શહેરી વિકાસની ભેટ ચડી ગયેલી એક અનોખી લડબી નદી છું. નદી નહીં, નાળું, નાહો, પાઇપલાઇન, અરે ના ના, ગટર. સોરી, હું પણ હવે મારું અસ્તિત્વ ભૂલી ગઈ છું. અરે હા, પાલનપુર, એક વાત કહું તમને? જ્યારે હું મારું રુદ્ર સ્વરૂપ બતાવું અને આખા પાલનપુરમાં પૂર આવે, રસ્તા ડૂબે, સોસાયટી ડૂબે, ઘર ડૂબે, ત્યારે મને દોષ ના આપતા, કારણ કે નદી તો તમે રહેવા દીધી નથી, મને તમે પોતે જ નાળું બનાવી દીધું છે. જો તમે મને સાચે ઓળખતા હોવ તો મને બચાવવા પગલાં ભરો, પોસ્ટ શેર કરો, અવાજ ઉઠાવો, કારણ કે હું પણ મરતા મરતા છેલ્લા શ્વાસથી જીવી રહી છું. પાલનપુરના ભવિષ્ય માટે, લડબી નદી માટે આજે જ પેજને ફોલો કરો. પાલનપુરની સાચી માહિતી.